નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વિષય છે ગણિત ધોરણ આઠ, તેનું પ્રકરણ ચાર પ્રાયોગિક ભૂમિતિ, તેના સ્વાધ્યાયન પોથીના પ્રશ્નો, કેટલાક દાખલા તેમજ તેમાં કેટલાક રચના કરવાની છે. તેના માટે તમારે પરિકર અને પેન, ફૂટપટ્ટી, પેન્સિલ, રબરની જરૂર પડશે, તો તમારે આ બધું લઈને બેસવાનું છે. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી મારા તમામ વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર આવી શકે. તો ચાલો શરૂ કરીએ ધોરણ આઠનું પ્રકરણ ચાર પ્રાયોગિક ભૂમિતિ. પ્રશ્ન એક છે, નીચે આપેલા માપના આધારે નિશ્ચિત ચતુષ્કોણ રચો. સમબાજુ ચતુષ્કોણ પી એ I R રચો, જેમાં પી એ છે એ આપણને હોવું જોઈએ છ સેમી અને ખૂણો એ બનવો જોઈએ એકસો ને દસ સેમી. એનો મતલબ કે આ એકસો દસ સેમી બને તો એનો અહીંયાથી આ છ સેમી થાય તો અહીંથી પણ આ છ સેમી દોરવાનું. એટલે આપણે સૌપ્રથમ શું કરવું પડે, પી અને એ આપણે દોરી દેવાનું, આટલું દોરી દેવાનું. કેટલું માપનું? છ સેમી માપનું. ત્યારબાદ અહીં કોણ માપક મૂકી એકસો દસ નો ખૂણો આ રીતે એકસો દસ નો ખૂણો કોણ માપકમાં લઈ અને અહીંયાથી ત્યાં સુધી લીટી કરવાની, પણ કેટલા માપની કરવાની? છ સેમીની. ત્યારબાદ પી આર છ સેમી અને આ છ સેમી ઓટોમેટિક તમને મળી જશે. એનો મતલબ આ એકસો દસ સેમી હોય તો આ પણ એકસો દસ સેમી થાય, પરંતુ બધી બાજુના માપ કેવા રાખવાના છે? છ સેમી સરખા રાખવાના છે. બીજું, સમાંતર બાજુ ચતુષ્કોણની રચના કરો કે જેમાં એક બાજુનું માપ સાત સેમી, બીજી માપનું બાજુનું માપ પાંચ સેમી અને એક ખૂણાનું માપ સાઠ અંશ હોય. તો આપણે એ અને બી છે તે આપણે સાત સેમી દોરી દેવાનો. ત્યારબાદ અહીં કોણ માપક મૂકી આ સાઠનો ખૂણો બનાવવાનો. સાઠનો ખૂણો બનાવો, પણ ક્યાં સુધી આ લાઈન દોરવાની? પાંચ સેમી સુધી દોરવાની, અહીંયાથી તે જે આપણે માપ રાખ્યું હોય ટપકું ત્યાં સુધી. ત્યારબાદ આપણે ડીસી સાત સેમી કરવાનો છે અને ડીએ ઓટોમેટિક પાંચ સેમી આપણને મળી જશે. આગળ વધીએ પાના નંબર પચીસ પર. લંબચોરસની રચના કરો કે જેમાં એક બાજુનું માપ ત્રણ સેમી અને વિકર્ણનું માપ પાંચ સેમી હોય. તો અહીં આપણે એ બી દોરી દેવાનો છે ત્રણ સેમીનો, સામે ડીસી છે એ ત્રણ સેમીનો અને અહીંથી વિકર્ણનું માપ કરો એટલે પાંચ સેમી થાય અને આ બીસી અને ડીએ દોરી દેવાના છે. ચોથું, ચતુષ્કોણ બીઈએઆર ની રચના કરો જેમાં બીઈ બરાબર છ સેમી, એટલે કે જે આ બીઈ છે આ છ સેમી દોરવાનો છે, આ બી અને ઈ તેનું માપ થશે છ સેમી, અહીંયા છ સેમી કરવાનું છે. ઈ એ છે તે થશે સાત સેમી, અહીંયા સાત સેમી કરવાનો છે. આર બી આર અને બી છે તે પાંચ સેમી, જે આ છે માપ તે પાંચ સેમી કરવાનું છે, પાંચ સેમી.
હવે અહીંથી આ ઓટોમેટિક અહીંથી આ જોઈન કરી દેવાનું છે. ત્યારબાદ આ રીતે વિકર્ણો બનાવી દેવાના છે, તેના માપ થશે પાંચ સેમી થશે. તો આ રીતે તમારે આકૃતિ દોરી દેવાની છે. પાંચમું છે તો તેમાં જો ના તો કેમ? તો ના શક્ય નથી, કારણ કે ચતુષ્કોણના ચાર ખૂણાનો સરવાળો ત્રણસો સાહીઠ અંશ થાય છે. અહીં ત્રણ ખૂણા ઓ, આર અને એ નો સરવાળો ત્રણસો સાહીઠ થઈ જાય છે, માટે ચતુષ્કોણ આર ઓ એ એમ શક્ય નથી. આગળ વધીએ. છઠ્ઠું, નીચેનામાંથી શેના આધારે ચતુષ્કોણ નિશ્ચિત કરી શકાય નહીં? તો એક બાજુ અને ચાર ખૂણાના આધારે નિશ્ચિત કરી શકાય નહીં. સાતમું છે, નીચેનામાંથી કયા પ્રકારનો ચતુષ્કોણ શક્ય નથી? તો બાજુઓના માપ પાંચ, ચાર, પાંચ, ચાર અને વિકર્ણ દસ હોય તે શક્ય નથી. આઠમું, ચોરસની રચના કરવા ઓછામાં ઓછું શું જરૂરી છે? તો એક બાજુનું માપ હોવું જોઈએ, કારણ કે ચોરસ રચવાનો છે, એક બાજુનું માપ મળે તો બધી બાજુના માપ સરખા હોય. નવમું, તેમાં આવશે ઓપ્શન ડી. હવે છે પ્રશ્ન, એક બાજુનું માપ ચાર સેમી, બે વિકર્ણના માપ પાંચ પોઈન્ટ છ સેમી અને સાત સેમી ધરાવતા સમાંતર બાજુ ચતુષ્કોણની રચના કરો અને બીજી બાજુના માપ શોધો. તો બીજી બાજુનું માપ પણ પાંચ સેમી થશે. તો આ રીતે તમારે દોરી દેવાનું છે. આગળ વધીએ પાના નંબર સત્યાવીસ પર. એન ઈ સાત સેમી કરવાનો છે, એટલે કે આ છે એ સાત સેમી દોરવાનો છે એન ઈ. હવે ઈ ડબલ્યુ છે છ સેમી કરવાનો છે, એટલે કે આ ઈ ડબલ્યુ છે છ સેમી કરવાનો છે, પણ કેટલો કરવો એના માટે આપણે આ ખૂણો ઈ છે તે એકસો દસ નો કરવાનો છે. તો અહીં કોણ માપક મૂકી આપણે એકસો દસ નો ખૂણો રાખવાનો અને અહીં ટપકું કરવાનું. પણ અહીં ટપકું કર્યું હોય તો અહીંથી આપણે દોરવાનું છે છ સેમી સુધી દોરવાનું છે. છ સેમી અહીંયા પૂરું થઈ જશે. ત્યારબાદ એસ ડબલ્યુ દોરવાનો છે જે પંચ્યાસી નો ખૂણો થવો જોઈએ. ત્યારબાદ અહીંયાથી આ રીતે જોઈન કરી દેવાનું, તો આ સાહીઠ નો ખૂણો બનશે, જે આપણને ખૂણો એન સાહીઠ ને કીધેલો છે. તો આ રીતે આપણે રચના કરવાની છે. ત્રીજું, એવા ચોરસની રચના કરો કે જેના વિકર્ણનું માપ પાંચ સેમી હોય. તો અહીં ચોરસ દોરવો હોય તો વિકર્ણનું માપ જે આ બંને છે વિકર્ણો તે પાંચ સેમી થવા જોઈએ. તો અહીંથી આ બે પોઈન્ટ પાંચ થશે, અહીંથી પણ આ બે પોઈન્ટ પાંચ થશે, અહીંથી પણ આ બે પોઈન્ટ પાંચ થાય અને અહીંથી પણ બે પોઈન્ટ પાંચ થાય. ત્યારબાદ આવી રીતના આવો આપણે ચોરસ બનાવીએ તો આપણું આ બધું માપ છે એ પાંચ સેમી થશે, બે પોઈન્ટ પાંચ વત્તા બે પોઈન્ટ પાંચ. તો આ રીતે ચોરસ બનાવવાનો છે. એબી સમાંતર સીડી, એટલે કે જે આ એબી છે તેના સમાંતર આ ડીસી દોરવાનો છે સીડી. એડી બરાબર બીસી, તો આ એ અને ડી છે તેટલું જ માપ આ બીસી નું છે. આ બંને માપ સરખા છે, આપણે આ રીતે એને બતાવી શકીએ.
હવે એ બી છે છ પોઈન્ટ ચાર સેમી અને સીડી છે નવ નવ પોઈન્ટ છ સેમી, તો અહીં આપણે નવ સેમી થાય છે મારે મેં આકૃતિ દોરી એમાં. તો તેવા સમલંબ ચતુષ્કોણની રચના કરો, ખૂણો એ અને બીના માપ શોધો. તો મેં કર્યું, તેની અંદર ખૂણો એનું માપ મને એકસો વીસ મળ્યું અને બીનું માપ છે સાહીઠ અંશ મળ્યું છે. તમારે શોધવાનું છે તમારે કેટલું થાય છે. ચાલો, તો dhoran 8 ganit અને ઉપકરણ ચાર તેના સ્વાધ્યાયન પોથીનો વીડિયો છે તે પૂર્ણ થાય છે. ફરી મળીશું આગળના પાંચમા પાઠની અંદર, ત્યાં સુધી આવજો. વીડિયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.